ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી જતા પગપાળા જતા યાત્રિકોનું મહાકાળી યુવક મંડળ ધારેવાડા દ્વારા ભવ્ય કેમ્પ ગોઠવી પગપાળા જતા યાત્રિકોની સેવા કરવામાં આવી હતી. મહાકાળી યુવક મંડળ ધારેવાડા તેમના તમામ મેમ્બર તથા ગામના યુવાનોએ સરસ આયોજન કરી અંબાજી પગપાળા જતા માઈ ભક્તોની સેવા કરી અને મહાકાળી યુવક મંડળના સભ્યો દીપકભાઈ એમ ચૌધરી, વિજયભાઈ ચૌધરી, દીપકભાઈ એસ, મનુભાઈ, પ્રકાશભાઈ, હાર્દિકભાઈ, નરેન્દ્રસિંહ, દિલીપભાઈ, દશરથભાઈ, વિપુલભાઈ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર, બનાસકાંઠા.
જય અંબે. વર્ષ 2024-25ના પ્રથમ વર્ષમાં ધારેવાડા મહાકાલી યુવક મંડળ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરેલું છે. એની અંદર 3 દિવસ માટે સતત અમારી સંપૂર્ણ ધારેવાડા ગામની જનતા અને સંપૂર્ણ બધા જ યુવાનો દ્વારા ખૂબ જ સુંદર સેવાનો લાભ આપ્યો છે. 3 દિવસ સુધી સતત સેવા પૂર્ણ કરી અને આજે માતાજીના ચોકમાં આવી એમને ચૂંદડી અર્પણ કરી છે અને અમે બધાએ આશીર્વાદ મેળવ્યા છે અને ધન્યતા અનુભવી છે.
બોલો અંબે માત કી જય.